મંદિર રિનોવેશનમાં સરકાર તરફથી જે કામગીરી કરવામાં જે હજી પ્રોસેસ ચાલુ હતી, એ પ્રોસેસની અંદર સરકારી તંત્ર અને ભક્તજનો વચ્ચેનો જે કાંઈ ગેરસમજ હતી કે નીતિ નિયમના ફેરફાર માટેના પ્રશ્નો હતા, એના માટે ઉપવાસ આંદોલન અહીંયા ચાલુ હતું. આજે અમને વાત મળી, અમારા ધોરાજીના આગેવાન છે અમારા મયુરભાઈ, હરકિશનભાઈ, અમારા રવિભાઈ માકડિયા દ્વારા અમને જાણ થઈ કે અહીંયા આવી રીતે પ્રશ્ન ચાલે છે. તો આ તો સનાતન સંસ્કૃતિનો ધર્મ ચાલે છે, સનાતન સંસ્કૃતિનો યુગ ચાલુ છે. 550 વર્ષ પછી આપણો રામ મંદિરમાં બેઠો છે. એ સમયે મંદિરના પ્રશ્નો માટે ભક્તોને ઉપવાસ આંદોલન કરવું પડે એવું કેવી રીતે ચાલે? આજે રૂબરૂ બાપુ પાસે મળ્યા, જે બે મહાન ભક્તો, હું તો કહી શકું કે જે મંદિર માટે અને સંસ્કૃતિ માટે ઉપવાસ કરતા હતા, એ બે મહાન ભક્તોને સ્વયં દ્વારકાધીશની હાજરીમાં જે કાંઈ પ્રશ્નો હતા એના કાલ સોલ્યુશન પૂરા કરાવી અને પારણા કરાવ્યા. અને પારણા કરાવવાથી સંસ્કૃતિ માટે અને અમારા માટે ખૂબ જ આનંદની વાત છે. અને આજે સુપેડી મુરલી મનોહર મંદિરની અંદર રાતે પણ આટલા બધા ભક્તો છે, બધામાં ખૂબ જ ખુશીનો અને આનંદનો માહોલ હતો. ફરી હું બંને ભક્તોને સંસ્કૃતિ માટે લડ્યા એના માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજે અમારે આ વાત સુખદ પૂરી થઈ છે. કાલે અમે 11 વાગે આસપાસમાં સરકારી કચેરી મુદ્દામાં જે કાંઈ પ્રશ્નો હતા, જે લેખિત હતા, એ જ પ્રમાણે બધું સોલ્યુશન કરી અને મંદિરની જે ગરિમા છે, મંદિરની જે સનાતન ધર્મની પ્રવૃત્તિ ચાલુ છે, બધી જ ચાલુ રહેશે.
60-65 કલાકથી આજે આમરણાંત ઉપવાસ ઉપર જે ભગવાનના અનન્ય આશ્રિતો જે બે ભાઈઓ બેઠા હતા, એમને આજે ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ મળી ગયા. એટલે એમની જે ઈચ્છા હતી એ રાજકોટથી જે અલ્પેશભાઈ પધાર્યા, પછી ઉપલેટાથી રવિભાઈ પધાર્યા, ધોરાજીથી હરકિશનભાઈ પધાર્યા, વિશેષ ધોરાજીથી જે ભાજપ પરિવાર પધાર્યો અને એમના સમૂહ બધાના નિર્ણય પ્રમાણે આજે આ આમરણાંત જે કંઈ હતું, જે કાંઈ જલ અને અન્નનો ત્યાગ કરી અને 60-65 કલાકથી જે બેઠા હતા, તો સરસ મજાના ભગવાનની કૃપા ગણશી અમે કે સનાતન ધર્મનો જ્યારે વિજય થઈ રહ્યો છે, ભારત એક રાષ્ટ્રગુરુ તરફ જઈ રહ્યો છે, ત્યારે જે સરકારની સારી ભાવના છે એમના માટે અમને સંતોને ખૂબ આનંદ આવ્યો છે કે આ સરકાર ખૂબ ધર્મને આગળ લેવા માંગે છે, તો એ માટે એને આ જે ઘટતું હતું, અમારી જે ઈચ્છા હતી એ પૂર્ણ કરી છે. તો સમસ્ત એ જે ભાજપ કાર્યકરો છે બધાનો અમે દિલથી સંતો આશીર્વાદ રૂપે સર ધન્યવાદ માનીએ છીએ. અને વિશેષ જ્યારે પણ ધર્મ કાર્યમાં જરૂર પડે ત્યારે આવી રીતે ધર્મ કાર્યને આગળ વધારો એવી અમારી ભાવના છે. જે અમારે જે અલ્પેશભાઈ વાત થઈ છે એ રીતે કાલે 11 વાગે અમને એ લેખિતમાં જે અમારા ધર્મના, સનાતન ધર્મના મુદ્દા હતા કે અંદર જે સનાતન ધર્મનું જે કઈ પૂજા પાઠ સેવા હાલે છે એ જ અમારા મુદ્દા હતા, વિશેષ કોઈ મુદ્દા ન હતા. એ રીતે એમને અમને લેખિતમાં કાલ 11 વાગે આપવાનું સરસ મજાનું વચન આપેલું છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.